શું કરેશ?
મમ્મી.
ક્યાં છે મમ?
મમ્મા.
એમાં છે. તો હું કરેશ વેદુ? હે, હું જોવેશ વેદુ? હું જોવેશ? જો વેદુ ખાવા બેસી ગયા છે. વેદુબેન, મારે ખબર તો છે તમને બધાને કે વેદુને બહુ ભૂખ લાગે. કાં વેદુ? આખો દી ખાવાનું દોય. જો વેદુ ટીવી જોવે છે. હા, વેદુ ટીવી જોવે છે. કા વેદુ? વેદુ જો અમે ટીવી લઈ આવ્યા છીએ. નવું નથી, ઓલા ઘરે જ લાવ્યા છે, એટલે કે અમે પહેલાં જ્યાં રહેતા હતા, આ અમારું જ છે, ત્યાંથી લઈ આવ્યા છીએ અમે વેદુ માટે. વેદુને જોવા જોઈ કા વેદુ? નકર વેદુબેન માગે પાછા. કા વેદુ? નકર ફોન માગે છે ને. વેદુબેનનું એક કામ દેખાડું. બેને કામ વધાર્યું છે. ખાતા ખાતા રમવા માંડ્યા હતા. આપણે કામ કરતા હતા બારે, તા બેને જો અહીં કંઈક આવું કામ કર્યું છે, દેખાડું. જુઓ એની રમત જુઓ. કા વેદુ? આમ જતો પાવડર હાથે હાથે પાવડર લઈ લીધો. જો કા વેદુ? પાવડર લઈને હવે ચોપડે બધે. જો બધા કપડાં કર્યા, પગે લગાવી દીધો છે, થોડોક મોઢે લગાવ્યો છે. કા વેદુ? વેદુ શું કરેશ?
પાપા.
હું પાબલ નકરો બગાડે પાવડર. લાવો હાલો મૂકી દો.
નાના.
શું ના ના? જો એ આપવું નથી એને પાવડર. કા વેદુ? નથી દેવો મમ્મીને? આપને
આલો.
લાવો મૂકી દો હવે. હો લાવ.
નાના. નાના.
કેમ? હવે વેદુબેન અહીંથી લઈ લીધો પાવડર, અહીંથી આપણે અહીંયા મૂકી દીધો. સતારે તો ટીવી જોતા જોતા કાં તો રમતા હતા, ખાતા હતા ને ઢોળ્યું ને. જો આપણે કામ કરવું ને તો અહીંયા કામ વધાર્યું હતું બીજું. કા વેદુ? હે ને વેદુ, શું કર્યું તે? હે વેદુ, જોવો હજી જોવો કેવું કરે જો વેદુ. વેદુબેન રોટલી કરે છે. કા વેદુ, શું કરેશ? વેદુબેન રોજમાં લોટ બગાડે. કા વેદુ? બગાડેશ ને રોજ લોટ? અને જો એ રોટલી કરે છે, આપણે તે રસોઈ કરીએ છીએ. લોટ બંધાઈ ગયો છે ને રીંગણા જે ઓળો કરવાનો છે. રીંગણા શેકાઈ ગયા છે. જો કાંદા કાપી નાખ્યા છે, ટમેટું સુધારવાનું બાકી છે. આપણે કરી છીએ રોટલી. રોટલી કરી નાખી પછી ગરમા ગરમ વઘારીને ખાવાની મજા આવે. હવે વાર છે એમ તો મારો રોટ ઠરી જાય. બાર વાગ્યા સુધી તો અમારા પતિ દેવ આવે એક વાગે. કાવે તો વેદુબેન જવો લોટ ચૂથે છે. વેદુ લાય પાટલી, હવે પાટલી આપો મમ્મીને.
શું મને મારે કરવાની રોટલી લાવો. લાય મારો દીકરો ડાયો. જોઈ શકો છો, આપણે ડુંગળીનો વઘાર મારી દીધો છે. તમે કહેશો આવડું મોટું તપેલું, પણ શું કરીએ, આપણી પાસે તો નાની તપેલી નથી, એટલે આપણે મોટી તપેલીમાં કરીએ છીએ. કુકર છે, કુકરમાં થોડું કરાય કાંઈ ભરતું વઘારાય. લોયું છે, પણ લોયું મોટું છે, એ મોટું છે, તવી મોટી છે. પણ કહેવાય પહેલાં અમે છે ને સ્ટીલની આમ આવે ને તપેલી, એમાં હું કરતી બધું શાક ને એવું, અમુક ભાત ને એવું. તો મારા મમ્મી જોઈ ગયા એક દી કે શું કરે છે કે તું આમાં કે મારે નથી, તે એ લાવ્યા તો એ મોટી લાવ્યા. મેં એમ કીધું આ મોટા તપાલા શું લાવ્યા છે, મોટા તપેલો કહેવાય ને. મેં નાની લાવતા હો. મને કે આમાં સારું કે ઝાઝા જણાનું બને. મેં અમારે ક્યાં ઘરે કોઈ આવે છે, મેં કીધું અમારે બે જણાનું હોય તો લાવ્યા એ મોટી તપેલી. હવે હું યુઝ કરવી, બીજું તો હું જો યુઝ કરવી છે એ મોટી તપેલી આપણે જોવામાં જ લાગતી હશે. એ મોટી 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 છે. આપણે જો ડુંગળીનો વઘાર કરી નાખ્યો છે. વેદુબેનને રમવાનું હાલે કાં વેદુ? હજી ખાવાનું હાલે, ટમેટું ખાઈ, ટમેટું ખાઈ ગઈ. જો બિયા બિયા આવી રીતે ખાઈ વેદુ, ખા વેદુ. પછી એમ કે હાલો, પછી નાખી દે વેદુ. કા તો હે.